જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ઘણા ટાઈમથી હમણાં બ્લોગ આવતા નથી, કારણ કે ભાઈ મારી તબિયત ને વચ્ચે સાવ ખરાબ થઈ ગઈ હતી. હમણાં હું ત્રણ ચાર દિવસથી ક્યાંય જાતો પણ નથી. નવરાત્રિમાં ઘરે જતો, દિવસે દુકાને હું ત્યાં પણ એટલું ન બને, કારણ કે દુકાનમાં દુકાનમાં કેટલાક બ્લોગ બનાવવા, તો પછી રાત્રે તો અમે સૂઈ ગયા તો હું વહેલો. વચ્ચે એક બે દિવસ ગયો તો ત્યારે મેં લાસ્ટ બનાવ્યો હતો વ્લોગ, તમને ખ્યાલ હે, જોયો છે તો બાકી જોતા આવજો. અને આજે છે આ માતાજીની આઠમ, એટલે કે ગામ જમણવાર હશે, મસ્ત મજાના હશે, બધા નવા નવા કપડાં પહેરીને બધા લોકો આવશે, બહાર ગામથી પણ ઘણા આવશે, મહેમાનો ઘણા આવશે અને ગામ જમણવાર હોય છે દર વખતે આઠમે છે ને. આજે વિવેકના કપડાં પહેરી લીધા હે ભાઈ, મળતા નતા મને, બધું વીખી નાખ્યું જેમ તેમ કરીને ગોત્યા પછી વિવેકને મળી ગયા. એ યાર બી મારા પહેરી ગયો એટલે મેં એના પહેર્યા એવું. હા એવો સવારે મને ખબર નથી તો મારા કપડાં પહેરી લીધા એને.
મારા મારા શું કરું?
તો કે ને
મારાની ચોઈસ આ મારા પહેરે એનું શું?
એ તો પછી તો જેવા સાથે તેવા જ હોય ને. કા
હું દાંત કાઢે.
જેવા કરો એવો થાય. કોણ કરે?
<laughs> યા તો એ
દેખાતે.
હવે મસ્ત મજાની ચા અને રોટલી આપી દે.
ચા ચા એવો યારમાં દાળ તૈયાર.
ચા રોટલી પી ને પછી જોરદાર દર્શન કરતો હું માતાજીના, મહાદેવના, રામદેવ પીરના, કૃષ્ણ ભગવાનના, ઠાકર ભગવાનના બધાના દર્શન મસ્ત આજે કરીએ.
હા, ઉઠે તો દસ જા બેસી જા.
તમને મંદિર દેખાડું આજે હું બધાય રામદેવ પીરનો, ચામુંડા માતાજીનો, મારા કુળદેવીનો, કૃષ્ણ ભગવાનનો ને મહાદેવનો. અમારા ગામના જે મંદિર છે ને મેં ઘણા ટાઈમ પહેલા દેખાડ્યો હતો ને મારા બ્લોગમાં નથી લીધા, આજે તમને હું દેખાડું બધા મંદિર.
રોટલી લેવી ભેગી?
હા ઓવે આવી ગઈ છે ચા મસ્ત મજાની.
રોટલી.
બધાને પકડી પકડીને લઈ આવ્યા મમ્મી.
અમે
ફોટો નથી પડે તો વિડીયો હે.
વિડીયો છે પણ માતાજી જાતી છે.
પછી
પછી માં પગે લાગી, પછી દર્શન કરી.
પછી આ બે તો મૂર્તિ બની ગયા જાણે ફોટા ના પડાતો. વિડીયો ચાલુ બોલો તો ખરા કે
હે
ક્યાં જતા હો?
માતાજી જે જ્યાં જાય આજ આઠમ માતાજી જાય ની મોભણ છે.
ઓ તૈયાર તા જેવો થઈએ ભાઈ.
આજ ભાઈ માતાજી જાવો તૈયાર થઈ ને કા
આવી આવ આવી આવ, તૈયાર થઈ હો. બાકી આખો દી કચરો ખાધું ને તમે? નહીં કોથળા ખાતી ને રૂગા?
ના કીને જ ખાતું જો ચોખા.
ઓએ કાણું પહેર્યો ભાઈ ત્યાં
ના ના વે આઈ ભણા આપણું આપણું કાણું ભણાય આ આ હે હું આ રે પંડડી છે, આ પંડડી છે, આ ઝરમર છે કા બોલ.
આવડતો નથી ઘણો. પાંદડા અત્યારે માર પહેર્યા.
પાંદડા ઝરમર પહેરે ભાઈ, પાંદડા ઝરમર.
હવે ક્યાં યાદ તમે?
માતાજી.
ચાંદી કાણું છે બાપુ, ઈ કાણું છે, કાણું છે. એમાં દૂધ દે, આ દૂધ ગયા, દૂધ આમાં કાણું છે. ખાવાનું છે. યા યા લે લે, તેડ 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 લે પીતો ભાઈ જો એ
ફેમસ થવું ને તમે
તે રે હવે સરપંચ થશે, આવતી વાર સરપંચ કરશે, ફેમસ થવું થાય.
હવે કામ બોલવું નથી.
પાસ હે. આને કહેવાય ભાઈ પાડિયા. ખબર ના હોય તો કહી દઉં, ઘણા લોકોને ખબર નહીં હોય. પાડિયા જે સૂર્ય થઈ ગયા હોય ને એના પાડિયા બનાવવાના. આમાં અમારું એક છે, પણ કયું છે એ મને ખ્યાલ નથી. લગભગ આ ઘોડાવાળું છે શાયદ, બધા ઘોડાવાળા જ છે. આને કહેવાય પાડિયા. ઘણા લોકોને ખબર નહીં હોય. જો કેવું મસ્ત મજાનું મંદિર બનાવ્યું રામદેવપીરનું, જગ્યા બહુ મોટી. હા, મહાદેવના દર્શન કરી. ચલો, આ પાછળ એ તળાવની પાર હે ભાઈ. આ બધા મંદિર અમારા ગામના જો પાર ઉપર નાની નાની ડેરી, આ થતા દાદાનું મંદિર. આ બાજુ બધા મંદિર જ છે. આ શીતલા માતાજી. કા આવી ગયા છે માયાબેન. આજે આઠમ હતી ને પવન અવસરે કર્યો પગલા દીટા છે.
હા, માતાજી ની આઠમમાં તો આવે ને કા રોકાતી નથી હો, રોકાતી નથી મારે.
આજ આઠમ છે, માતાજીને આવો કે
એ જાવો જાવો કરતી.
રોકાવો પછી આવશું નિરાતે.
આ બોલતી હતી લે જાણે ભગાડો ન હોય. રોકાતી નથી, રોકાતી નથી. કેમ છે તમને મજામાં?
પગલા દેખાણ કા હવ જલસા છે, જોરદાર લાગતે.
કેવા લાગે કપડા? લાગતા હે?
તમારે થોડા દુકાન વાળાને મેન ને એ તમારે તો પાછા દઈ જ પહેરવો પડે, નકર લીએ કોણ?
આને ક્યાં જ પહેરે?
છે છે તારા નામ દે.
આપણે હાલ હા,
લઈ આવ, લઈ આવ.
હારા ના દિયો દઈ કા.
આના તો યાદ છે ને, કાલ નથી, ઈ તો હાથનું મેલ હે.
વાહ વાહ,
કા
હાલો હાલો, ભલે
હાલો, મિલતે હે.
ભલે.
જાતા હે લે
હું નીકળું ભાઈ હવે દુકાન, યાદ હે કે મેરે કોઈ ભી.
જાઓ તક.
યસ, તમારે દુકાન નથી ખુલી?
ભલે ભલે.
બસ હવે કોણ કેટલા વાગ્યા?
વાગ્યા ચાર,
ચાર વાગ્યા તો ખબર તમારે બે વાગે ને,
બે જ વાગે. હા,
આમ તો ચાર વાગે.
આપડી ચાર વાગે.
પાટ ઉતર, પટી ઉતર.
પાંચ ક્યાં જાઓ?
પાર તું કાલે પાણી વાળતો હતો ને?
ચાલો કામ અરે લોકો કાઢતા
કાલ પાણી વાળતો હતો ને ખેતરે? જોગલે
કોના પહોંચે હમણાં ગયા.
વરી આવે તો હું દુકાનેથી રિટર્ન. ઓહ હા,
ઉકલતો ન તો કરું ની ફોન કરતી હતી માં દાડમ ને વિયારો કરવો હશે કે કરું ને આવશે ઘરે ના તો કર્યો, હાંજે વળી આવવાનું.
તો હવે ઘરે જ રહું તો થાય. હવે મસ્ત મજાની ચા પીએડ દે.
લે ચાય બનાવવા જોરદાર.
માયાબેન આયા હતા, ભાગી ગયા
હું એ હતા
ને ચા પીવું. હજી મારું એને બંધ નથી શરદી, મતલબ મટી નથી એમ. હવે આજે ગામમાં રમશો સારા, થોડુંક એમ થાય કે રમ્યા જેવું છે. આજે રમી પછી કાલ જાશો. આજે ફોન તો આવ્યો હતો ભાઈબંધનો, કે રેડિયેશનમાં જાય, પણ આજે ગામમાં રમી પછી કાલ જાશું નંદલાલભાઈ પાસે. નંદલાલભાઈ કહે એ નંબર એક નંબર હોલિડેમાં થાય છે આપણી રંગતાળી વાટ નવરાત્રી, તો કાલે મુલાકાત લઈશું. હવે આજે અહીંયા રહી ગામમાં ચા પી લેવું આવે એટલે જઈએ ભાઈ નવરાત્રીમાં.
જાઓ
બાઇક લેતો જવા, બાઇક મારી પડી અનિલ પાસે ને અનિલ અનિલની મારી પાસે પડી, તો એને બાઇક દઈ દઉં એની. એ હા મસ્ત.
લઉં કોઈ ને નીકળ્યો નહીં
એ અબાઈ ગયો તો મારે હોન્ડા લઈ ગયો, એ કે ખરાબ લાગે. તો બસ ફટાફટ પહોંચી આજે રમશું. કોકને આપીશ મોબાઈલ બનાવે વિડીયો. તો આવી ગયો.
જલ્દી આવ્યો ને છે લઉં ને.
હાટા પાટા કરતો. રમ્યા આજે તો મજા આવી ગઈ, પણ ઘણા કૂદકા મારે ને ઓમે મારી તબિયત હતી નહીં ને હવે એને મને લાગે થોડીક વધારે બગડી એવું લાગે, કારણ કે પહેલાં માથું નહોતું દુખતું, હવે થોડુંક માથું દુખવા માંડ્યું, તો એને ફટાફટ સૂઈ જઈ ને કાલ મારે દવા લેવી પડશે. કાલ દવા લઈ લઈ તો મટતું થાય. મેં કીધું શરદી બરદીની ગોળી ખાઈ લઈશ તો મટી જશે, પણ ધીમે ધીમે પછી વધતું જાય. તો એને વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.